જ્યાં સુધી આપણામાં માનવતા નથી, જ્યાં સુધી આપણામાં રાષ્ટ્રીયતા નથી, જ્યાં સુધી આપણામાં હિન્દુત્વ નથી, ત્યાં સુધી આપણે પણ ક્યારે પણ સાચા વૈષ્ણવ થઈ શકતા નથી. હ્યુમન વેલ્યુઝ આપણને કદર ન હોય, નેશનલ વેલ્યુઝ અને જે એના રૂલ્સ રેગ્યુલેશન્સની કદર ન હોય, હિન્દુ ધર્મની પરંપરાઓની આપણને કદર ન હોય અને આપણે કહીએ કે હું વૈષ્ણવ છું, તો ક્યાંક કંઈક ખૂટી રહ્યું છે. કારણ કે આપણે પોતાના જીવનમાં પણ અનુભવ કરીએ છીએ કે રિશ્તે, આપ પોતાના રોજિંદા જીવનમાં પણ આ અનુભવ કરતા હશો કે રિશ્તે ગલતીઓ સે નહીં, ગલત ફહેમીઓ સે તૂટા કરતે હૈ. સંસાર में આપણી ગલતી હોય તો આપણે એપોલોજાઇઝ કરી લીધું, સોરી કહી દીધું, આપણે ત્યાં લગભગ વાર્તા પૂરી થઈ જાય, મેટર પૂરું થઈ જાય, પછી આપણે ગાંઠ બાંધીને રહેતા નથી. તો રિશ્તે ગલતીઓ સે જ્યાદા ગલત ફહેમીઓ સે તૂટ જાયા કરતે હૈ. અને રિશ્તા જ્યારે ગલત ફહેમીઓથી કોના બદલે આપણે માઇન્ડસેટ કરી લઈએ, પૂર્વગ્રહ કરી લઈએ, ધારણાઓ બાંધી લઈએ અને પછી રિએક્ટ થયા કરીએ અને સામેવાળાનો ઈગો હર્ટ થયા કરે. કારણ કે આપણો ઈગો હર્ટ થયો છે એને આપણે એની જગ્યા બતાવવાની કોશિશ કર્યા કરીએ અને આ જ પ્રક્રિયામાં લગભગ જીવનના આપણે સમજદાર થયા ત્યારે 25 વર્ષથી લગભગ 55 સુધીનો સમય આમને આમ વીતી જતો હોય છે. પછી ગ્રંથ, ગુરુ, મંત્ર અને સંત, આનો ચારનો જો સથવારો મળે આપણને તો જીવનમાં ધીમે ધીમે વૈચારિક પરિવર્તન આવે છે. અને વૈચારિક પરિવર્તન આવે ત્યારે આપણને ખ્યાલ આવે છે કે જ્યારે બ્રહ્મ સંબંધ લીધો, હાથમાં તુલસી લઈને મેં સોગંદ લીધી હતી કે હે કૃષ્ણ, હું તારો છું, આ ક્ષણથી મારું જે કંઈક મારું કહી શકાય એવું છે એ બધું જ કૃષ્ણ તારું છે. અને આપણે સોગંદ વિધિ જેમ વરકન્યાનું વરણ કરે એવી રીતે જીવાત્માએ પરમાત્માનું વરણ કર્યું હતું. આપણે 7 પગલા નથી ફર્યા, પણ 7 વચનો તો આપણે જીવ તરીકે, જીવાત્મા તરીકે, ઇન્ડિવિજ્યુઅલ સોલ તરીકે, ઇન્ડિવિજ્યુઅલ એક વ્યક્તિ તરીકે આપણે પરમાત્માને 7 વચનો આપ્યા છે. પહેલું વચન આપ્યું કે હે કૃષ્ણ, હું તારો છું. બીજું વચન આપ્યું કે હે કૃષ્ણ, તારા સિવાય આ સંસારમાં મારું બીજું કોઈ, આવું આપણે વચન આપ્યું છે. હવે આ જે શબ્દો છે એ શબ્દોને કેટલું આપણે જીવી શકાય એનું જ નામ ભક્તિ છે. ત્રીજું વચન આપણે આપીએ છીએ કે હું એકમાત્ર તારી શરણમાં છું. ચોથું વચન આપીએ છીએ કે મારાથી જોડાયેલું મારી પાસે મારું કહી શકાય એવું જે કંઈક ચલ અચલ, મૂવેબલ ઇમૂવેબલ્સ છે, હે કૃષ્ણ, માલિક તું છે અને રક્ષક હું છું, માલિક તું છે અને સેવક હું છું.
પાંચમી વાત વચન આપણે આપીએ છીએ કે આપના સુધી પહોંચવા માટે, હે ઈશ્વર, હે પરમાત્મા, તારા સુધી પહોંચવા માટે મારા ગુરુએ જે માર્ગ બતાવ્યો છે એના ઉપર ચાલીને તને પામવાનો હું પ્રયાસ કરીશ. છઠ્ઠી બાબત આપણે ભગવાનને વચન આપીએ છીએ કે હું જેવો છું, જ્યાં છું, જેની સાથે છું, જે રીતે રહી રહ્યો છું અને જે કોઈ મારી પરિસ્થિતિ છે, એક વચન આપું છું કે હું તારો છું, તારો છું અને તારો. સાતમું વચન આપણે આપીએ છીએ કે તને ભજવું, તારું સ્મરણ કરવું, તારા ગુણગાન ગાવા, તારા કીર્તન કરવા, તારા ચરિત્રનું ગાન કરવું, તારી લીલાઓનું ગાન કરવું, હે પરમાત્મા, હે ઈશ્વર, એ મારો ધર્મ છે. પણ ક્યાંક હું ચૂકું અને એના બદલે જો હું મારા પોતાના વખાણ સાંભળવા પસંદ કરું, જો મારી યશકીર્તિ પસંદ કરું, જો મારું સન્માન મને પસંદ આવે, તો પ્રભુ મને એટલી સદબુદ્ધિ આપજે કે એ વખતે મને મારું દાસત્વ ન ભૂલાય અને મારામાં અભિમાન ન આવે. આ 7 વચનો જીવાત્મા પરમાત્માને આપે છે. તો આપણે કહીએ કે આ બધું વચન આપીએ છીએ, પણ આ બધું દેખાય છે ક્યાં? આ બધું આપણે અનુભવાય છે ક્યાં? આવું બધું જીવનમાં ક્યાં રોજ આપણે એનો અનુભવ કરીએ છીએ? તો ધ્યાન રહે, દુઆ ઓર યકીન નજર નહીં આતે. દુઆ ઓર યકીન એટલે ગ્રેસ, ભગવાનની કૃપા. દુઆ ઓર યકીન, ફેથ, ટ્રસ્ટ. दुआ और यकीन ये दोनों नजर नहीं आते, लेकिन नामुमकिन को मुमकिन कर जाते हैं। જો અસંભવ હોય એને સંભવ કરવાનું કામ એ ભગવાનની કૃપા અને તમારી શ્રદ્ધા, આ બે વસ્તુ, આ બે એટલા બધા મજબૂત કિનારા છે. કારણ કે ઘણીવાર આપણને એવો અનુભવ થાય છે કે આપણે જ કરવું પડે અને આપણે ન કરીએ તો આ કામ કોણ કરવાનું છે? એ વાત હકીકત છે કે જે કાર્યમાં પરમાત્માએ આપણને નિમિત્ત બનાવ્યા છે એ કાર્ય તો આપણે જ કરવાનું છે. પણ ધ્યાન રહે, એવી સભાનતા સાથે કરવાનું છે કે હું કરું કે ન કરું, પરમાત્મા તો કરી જ લેવાનો છે. કારણ કે જેટલું હું કરી શકવાનો છું, 24 કલાકમાં 6 થી 7 કલાક કે 6 કલાક આપણે સૂઈ જઈએ છીએ. આ શરીરની કેળવણીમાં 1.5 થી 2 કલાકનો સમય આપણો જતો હોય છે. તે સિવાય આ દેશમાં ટ્રાફિકમાં રોજ 1.5 થી 2 કલાક જતા હોય છે. ડિસ્ટન્સ છે, ડ્રાઇવિંગમાં સમય જાય. એમ કરતા કરતા 24માંથી આપણા 16 કલાક તો એમને એમ દૈહિક આ શરીરને સાચવવાના અને ભવિષ્યને સાચવવા માટે લગભગ પૂરા થઈ જાય છે. એના પછી જે આપણી પાસે 6-8 કલાક બચે છે, એ 6-8 કલાકમાં આપણે સમાજ માટે, કારણ કે જે સમાજે આપણને આપ્યું છે એ સમાજને પાછું આપવા માટે કેટલા સંકલ્પિત થઈએ છીએ. આ શરીર જેણે આપ્યું છે. શરીર તો ભગવાન બધાને આપે છે, પણ આપણે ફોર્ચ્યુનેટ છે, આપણે સદભાગી છે કે પરમાત્માએ આ શરીર એવું નથી આપ્યું જે શરીરથી બીજા પીડાય છે. કેટલા અંધ લોકો છે, કેટલા હેન્ડીકેપ્સ છે, કેટલા હોમલેસીસ છે, એમના મિલિયન્સમાં આંકડાઓ છે એમના. તો એટલું કૃતજ્ઞતા, આપણી કૃતજ્ઞતા એમના માટે વ્યક્ત કરવી જોઈએ કે હે ઈશ્વર, હે પરમાત્મા, હું તારો કૃતજ્ઞ છું કે એમાં તે મારી ગણના કરી નથી. સેન્સ ઓફ થેન્કફુલનેસ, કૃતજ્ઞતાનો ભાવ આપણો એમના માટે સતત હોવો જોઈએ. કારણ કે એ કૃતજ્ઞતાનો ભાવ આપણામાં નથી આવતો એનું કારણ એ છે કે આપણે બહુ સુપરફિશિયલ લેવલ ઉપર આપણે સતત વ્યવહારમાં અને વર્તનમાં જીવતા હોઈએ છીએ. આપણે વ્યક્તિના અંતર્મન સુધી અને આપણા કમિટમેન્ટ્સના બહુ જ પાયા સુધી જવા માટે સંકલ્પિત થતા નથી. હમણાં જ આશ્રય બાબા ત્યાં સિયાટલમાં કાલે એમણે બહુ સરસ વાત કરી હતી કે લોખંડની બધી જ વસ્તુએ ભેગા થઈને તાળાને અને હથોડાને પૂછ્યું અને હથોડી અને તાળા બંને સંવાદ કરવા લાગ્યા. લોખંડની બધી વસ્તુઓ, તાંબા, બધી જ વસ્તુ ત્યાં મૂકેલી હતી અને હથોડી અને ચાવી એ બંને સંવાદ કરવા લાગ્યા. એ સંવાદ કરતા કરતા હથોડીએ ચાવીને પૂછ્યું કે હું તાળાને ખોલવા માટે, તાળા પણ મારા જ વંશનો છે, એ પણ લોખંડનું છે, હથોડી પણ લોખંડની છે, ચાવી તું પણ લોખંડની છે, પણ તાળાને ખોલવા માટે જ્યારે હથોડીનું તાળા કરતા વજનદાર છું, આકારમાં મોટો છું, પણ તાળાને ખોલવા માટે જ્યારે મારો ઉપયોગ થાય છે ત્યારે મારે ઘા મારવા પડે છે, ત્યારે 5, 6, 7 વખત એના ઉપર ઘા મરાય ત્યારે હથોડીથી તાળું ખુલે છે. પણ ચાવી તું તાળાને સ્પર્શ કરે છે ને ખુલી જાય છે, એવું શું જાદુ તારામાં છે? ત્યારે પેલી ચાવીએ કહ્યું કે હથોડીને કે તું તાળાના ઉપરના ભાગ ઉપર પ્રહાર કરે છે. જ્યારે ચાવીએ કહ્યું હું એના હૃદય સુધી પહોંચીને અને પોઝિટિવ ડિરેક્શનમાં ખોલું છું અને એ ખુલી જાય છે. પતિ પત્ની વચ્ચે, મિત્રો વચ્ચે, પડોશી વચ્ચે, ભાઈઓ વચ્ચે, સગાવાલાઓ વચ્ચે, પાર્ટનર્સની વચ્ચે સતત ફ્લક્ચ્યુએશન્સ આયા કરે અને એ ફ્લક્ચ્યુએશનની વચ્ચે જ યુનિટી એન્ડ ડાયવર્સિટીનું આ યુગ છે. અને યુનિટી એન્ડ ડાયવર્સિટીનો જ્યારે આ યુગ છે ત્યારે એ ફ્લક્ચ્યુએશન સતત ઉતાર ચઢાવ આવ્યા કરે. આપણે છેડો ફાડી નાખવાની ભૂલ કરતા નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક એમાં આપણને આપણું નુકસાન દેખાય છે. અને માણસ બહુ ચતુર છે, જે એનું નુકસાન થતો હોય એવા નિર્ણય લેતો.
ત્યાં કોમ્પ્રોમાઇઝ કરી લે. અને જ્યાં એના ઈગો પર વાત આવે, જ્યાં એના સ્વભાવ પર વાત આવે, ત્યાં પછી વ્યક્તિ નહીં કહેવાના, નહીં બોલવાના, નહીં કરવાના કામ અને શબ્દો ઉચ્ચાર કરે છે. વિચારીને યાર તું ઉચ્ચાર વાણી. તો જ્યારે આપણે ભગવાનના ચરણોમાં શરણાગત થયા, મારે આજે બહુ વિસ્તાર નથી કરવો કારણ કે હમણાં જ હું 2 મહિના પહેલા બધું બહુ બોલીને ગયો છું અહીંયા. પણ આજે પ્રથમ પાટોત્સવને આપણે વાત શરૂ કરી હતી કે આપણે ભગવાનના શરણોમાં જ્યારે જઈએ છે ત્યારે શ્રીનાથજી બાબા એક ભુજા ઊંચી કરીને આપણને બોલાવે છે અને આપણે આવી ગયા એના દરબારમાં. પછી આપણા મનનું હરણ કરી લે અને મુઠ્ઠી બંધ કરીને મનનું હરણ કરી લીધું એટલે આપણને વારંવાર બીજી વાર જ્યારે અહીંયા આવવાનું, આપ ઘરે હો, ઓફિસમાં હો, દુકાન, આપના જે કંઈક પ્રોફેશનમાં કે સોશિયલ લાઈફમાં બિઝી હો અને આપને એવી ઈચ્છા થાય કે મારે ગોકુલધામ જવું છે, સમજજો કે પ્રભુનું મુઠ્ઠીમાં જે આપણું મન છે એ પ્રભુ આપણને બોલાવી રહ્યા છે. કારણ કે ઉધો મન ન ભયે 10 20. ગોપીઓએ ઉદ્ધવજી જ્યારે સંદેશ આપવા આવ્યા ત્યારે ઉદ્ધવજીને ગોપીઓએ શું કહ્યું કે ઉધો મન ન ભયે 10 20, એક હતો સો ગયો શ્યામ સંગ, કોણ આરાધે ઈશ. હવે બીજા કયા ઈશ્વરને હું શોધવા જાઉં? મારી પાસે એક મન હતું એ તો મારા ઈશ્વર પાસે ગયું. અને ઠાકોરજી શ્રીનાથજી બાબા શું કરે છે? આપણા મનનું હરણ કરી મુઠ્ઠી બંધ કરી અને કટી પર કેળમાં હાથ રાખીને ઊભા થઈ જાય છે. આ શ્રીનાથજીની એક સ્ટાઇલ છે, ઠાકોરજીની આ સ્ટાઇલ છે કે જ્યારે સુંદર શૃંગાર ધારણ કર્યા હોય ત્યારે મેં ઘણીવાર જોયા છે, આ હ્યુમન બોડી લેંગ્વેજનું તમે અભ્યાસ કરો તો ઘણીવાર જ્યારે આપણે સરસ તૈયાર થયા હોઈએ અને કોઈની સામે ઊભા થઈએ ત્યારે પુરુષ હોય કે સ્ત્રી હોય, લગભગ એનો એક ભાગ કમર પર જતો હોય છે. બહુ આપણે કોન્શિયસ થઈને, કોન્સન્ટ્રેટ થઈને કંઈ કરવા જઈએ ને ત્યારે પણ મેં મોટા મોટા સીઈઓઝને અને કંપનીના મોટા મોટા ચેરપર્સનને જોયા છે કે જ્યારે બોલવા ઊભા થાય ત્યારે એક હાથ ગજવામાં નાખીને બોલે. કારણ કે જ્યારે આપણી પાસે જે છે અને આપણને શોભિત થઈ રહ્યું છે, એનાથી આપણે સોહાઈ રહ્યા છે, એની સુંદરતા આપણા ઉપર બિલકુલ 100% જ્યારે અનુકૂળ આવી રહી છે, તેવા સમયમાં આપણું જે મન છે એ શરીરના બિહેવિયર, એના બોડી લેંગ્વેજ દ્વારા એને વધારે સુંદર બનાવવાનો પ્રયાસ કરે છે. જેવી રીતે ઉદાહરણના રૂપમાં કોઈના દુઃખમાં દુઃખી થવું હોય, સફેદ કપડાં પહેર્યા, કોન્ડોલેન્સીસ આપ્યા, ફૂલ અર્પણ કર્યા અને કોઈના દુઃખમાં દુઃખી થવું હોય આપણે તરત દુઃખી થઈ જઈએ. પણ કોઈના સુખમાં સુખી થવું હોય તો ઘરેથી પ્રેક્ટિસ કરીને જવું પડે.
કે ક્યાંક એનું સુખ, ક્યાંક એનો વૈભવ, ક્યાંક એની લાઈફસ્ટાઈલ, ક્યાંક એની જીવનશૈલી ક્યાંક મારી આંખે ઉડીને વળગે અને મારી પાસે હૃદયમાં વસવસો પ્રગટ ન થાય. કેશોદના એક vaishnav છે, એમણે એક મને બહુ સરસ વાત કરી હતી કે આપણી પાસે જે કોઈ હોય ને આપણે કોઈ પ્રસંગમાં, એ અહીંયા જ રહે છે, લોસ એન્જલિસ, હમણાં મળ્યા તો એમણે કહ્યું કે જ્યારે હું અહીંયા હોઉં કે ભારત હોઉં, કોઈ પણ પ્રસંગમાં હું જઉં ત્યારે હું જોઈ લઉં કે જેના પ્રસંગમાં હું જઉં છું એની ક્ષમતા મારા કરતાં વધારે છે કે ઓછી છે. જો કોઈ ઓછી ક્ષમતાવાળી વ્યક્તિ હોય તો હું એવું પહેરીને, એવું ઘરેણાં, એવા કપડાં એવું પહેરીને જઉં છું કે જેણે મને ઇન્વાઇટ કર્યો છે, જે મારો હોસ્ટ છે, મારા એપિયરન્સથી, મારા ત્યાં જવાથી, મારા પહેરેલી વસ્તુ જોઈને એને સામેવાળા વ્યક્તિને નાનપ અનુભવ ન થવી જોઈએ. આટલી સૂક્ષ્મતાથી જ્યારે આપણે વિચાર કરીશું ત્યારે આપણે બીજાના મન સુધી પહોંચી શકાય છે. ન ધરા સુધી, ન ગગન સુધી, નહીં ઉન્નતિ ન પતન સુધી, બસ આપણે તો જાવું હતું એકમેકના મન સુધી. તો એકમેકના મન સુધી જવાનો જે માર્ગ છે, જે રસ્તો છે, એ ગોકુલધામ છે. બાબાએ બહુ સરસ વાત કરી કે આખા અમેરિકામાં વૃંદાવન ધામ છે, વલ્લભ ધામ છે, કૃષ્ણ ધામ છે, યમુના ધામ છે, કેટલા બધા ધામ છે, કેટલા બધા મંદિરો છે આખા અમેરિકામાં. ભારતમાં જેમ મહાવન ગોકુલને જ્યાં ઠકરાણી ઘાટ છે, જ્યાં ગોવિંદ ઘાટ બિરાજે છે, શ્રી ગોકુલ કે નિકટ વહત હો લહેરન કી છબી આવે, શ્રી યમુનાજી તિહારો દરસ મોહે ભાવે. શ્રી યમુનાજી જ્યાં વહી રહ્યા છે, જ્યાં ગિરિરાજજી બિરાજમાન છે, એ ગોકુલ ભારતમાં તો છે, પણ આ પાશ્ચાત્ય ભૂમિમાં, આ નોર્થ અમેરિકામાં, હું નોર્થ અમેરિકા કહું છું ત્યારે ઇન્ક્લુડિંગ કેનેડા અને બધું જ, આખા નોર્થ અમેરિકામાં કોઈ પણ જગ્યાએ અગર ગોકુલ હોય તો એ ગોકુલધામ એટલાન્ટામાં જ છે. અને એ ક્યારે પણ, આ ચર્ચા મારી હમણાં ન્યૂજર્સીમાં પણ થઈ એટલે યાદ આવી છે. આ ચર્ચા ન્યૂજર્સીમાં થઈ, હું બાબાથી વાત કરી રહ્યો હતો કે આ ચર્ચા ન્યૂજર્સીમાં થઈ કે આપે ગોકુલધામ જેમ નામ આપ્યું છે એવું નવે હવેલી માટે કોઈ નામ વિચાર કરજો જે અમેરિકામાં બીજે ક્યાંય ના હોય, એવું કંઈક આપ વિચાર કરીને કે એનો મતલબ એ છે કે ગોકુલ ગામ કો પહેલો હી ન્યારો. જય જય શ્રી ગોકુલેશ આપણે કહીએ છીએ, જય જય શ્રી ગોકુલેશ જ્યારે આપણે કહીએ, એ જય જય શ્રી ગોકુલેશનો મતલબ શું થયો કે ભગવાન એ ગોકુલાધીશ છે, એટલે ગોકુલના અધીશ સ્વામી છે. પછી શ્રી મહાપ્રભુજીના માર્ગ પર ચાલીએ તો શ્રી ગુસાઈજીના ચતુર્થ કુમાર શ્રી ગોકુલેશ પ્રભુ શ્રી વલ્લભજી, શ્રી ગોકુલનાથજી એ પણ ગોકુલમાં બિરાજે છે. ગોકુલનાથજી ગોકુલમાં બિરાજ્યા અને ગોકુલનાથજીની સેવા કરી. એમના ઠાકોરજીનું નામ પણ ગોકુલનાથજી, એમનું એડ્રેસ પણ ગોકુલ, અને જે સેવા કરી રહ્યા છે એમનું નામ પણ ગોકુલનાથજી. ગોકુલધામમાં જ્યારે આપણે ભગવાનના ચરણનું શરણ પકડીને જ્યારે આપણે ગોકુલધામમાં પ્રભુના દરબારમાં દર્શન કરવા માટે આવ્યા ત્યારે આપણે શરણાગત થઈ ગયા, પછી જવાબદારી પ્રભુની થઈ ગઈ. એટલે બાજુમાં કલ્યાણરાયજી બિરાજે છે અને કલ્યાણરાયજી શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરીને બિરાજી રહ્યા છે કે આવનાર વૈષ્ણવના મનમાં જો કોઈ પણ પ્રકારે અભિમાન આવશે તો ભગવાનના હાથમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ એટલે કે કમલ છે. ભગવાન પોતાના કમલથી એના અભિમાનને તોડી દેશે કે તારી પાસે એક પાંખડી છે, એક જીવન છે, એક ઘર છે, એક શરીર છે, અને આટલો બધો અભિમાન મારી પાસે આ કમલમાં જો કેટલી પાંખડીઓ અને કેટલી સુંદરતા લઈને બેઠો છું, છતાં પણ મારા મન મસ્તિષ્કમાં અહંકાર આવતો નથી. પછી જે સામે આવે બીજું પ્રભુના દરબારમાં દર્શન કરવા માટે આવ્યો, એના ઉપર કોઈ કષ્ટ આવતું હોય, કોઈ આપત્તિ આવતી હોય, કોઈ એના ઉપર કોઈક એનું કંઈક ખોટું થવાનું હોય, તો શ્રી કલ્યાણરાયજી શું કરે છે? ચક્ર સુદર્શન ધર્યો કમલ કલ ભક્તન કી રક્ષા કે કારણ. પછી કલ્યાણરાયજી શું કર્યું? ચક્ર ધારણ કરીને બિરાજે છે અને આપણા ઉપર કોઈ કષ્ટ આવવાનું હોય તો પ્રારબ્ધમાં જો હોય, આપણા કર્મમાં, આપણા પ્રારબ્ધમાં હોય કે આવું થવાનું જ છે, તો એ થાય, પણ સૂળીની સજા સોયમાં નીકળી જાય. પ્રારબ્ધ આપણા ઇન્ડિવિજ્યુઅલ જે કર્મ છે તો આપણે ભોગવવાના છે, પણ પ્રભુના દરબારમાં આવવાથી શું થાય કે જે આખે આખો પ્રહાર થવાનો હતો એના બદલે એ સૂળીની સજા આપણી સોયમાં નીકળી જાય. ચક્ર સુદર્શન ધર્યો કમલ કર ભક્તન કી રક્ષા કે કારણ. અને પછી કોઈ આપણને સતત હેરાન કરતું હોય, માનસિક રીતે પીડા દેતું હોય, આર્થિક રીતે પીડા દેતો હોય, પ્રોફેશનલી કોઈ આપણને પીડા દેતું, કોઈ સતત આપણા કષ્ટનું કારણ હોય, તો આપણને જે કષ્ટ આપનારો વ્યક્તિ છે, ભગવાન શું કરે છે? ગદાધરી દુષ્ટન સંહારન. ભગવાને કલ્યાણજીએ ગદા ધારણ કરી છે, તો એ ગદા શાના માટે ધારણ કરી છે? દુષ્ટન સંહારન.
પદ્મ ધર્યો જન તાપ નિવારણ, ગદા ધરી દુષ્ટન સંહારણ, ચક્ર સુદર્શન ધર્યો કમલ કર, ભક્તન કી રક્ષા કે કારણ. એમ શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કર્યું અને એક મુદ્રા ખાલી રાખી, એક હાથ એમનું શ્રીહસ્ત ખાલી રાખ્યું. અને એક હાથ ખાલી શ્રીહસ્ત કેમ રાખ્યું? તો જે કોઈક અહીંયા ઠાકોરજીના દર્શન કરવા માટે આવે એ પ્રભુ પોતાની ખાલી મુદ્રા ધારણ કરી, વરદ મુદ્રા કહેવાય છે એને, આપણને જે કંઈક મનમાં મનોરથ જાગ્યા હોય એ પૂર્ણ કરવાના આશીર્વાદ પ્રભુ કલ્યાણરાયજી આપે છે. એટલા માટે બે સ્વરૂપ આપણી પાસે બિરાજે, એક ગોવર્ધનનાથજી બિરાજે અને એક કલ્યાણરાયજી બિરાજે. એક આપણને શરણમાં લે, એક સ્મરણીય છે, એક સેવનીય છે. જો કે આનો વિસ્તાર બહુ થઈ શકે, પુષ્ટિમાર્ગના દૃષ્ટિએ એના સિદ્ધાંતિક વિચાર કરીએ તો સ્મરણીય અને સેવનીય નિકુંજ નાયક જે નિકુંજના દ્વાર પર બિરાજે છે. આપણે શ્રીનાથજીના દર્શન કરીએ, આ પંચામૃતમાં કે જન્માષ્ટમીમાં આવીને સ્નાનના દર્શન કરો તો ઠાકોરજીના દર્શન કેવી રીતે થાય કે એમ ચોરસ પીઠિકા છે, ઉપરથી એમ સ્ક્વેર છે, પછી એની અંદર એક કંદરા જેવું બનેલી છે, ઓવલ શેપમાં છે. એ ગિરિરાજજીની ગિરિકંદરા છે, એ નિકુંજનો દ્વાર છે. ગિરિરાજજીની અંદર નિત્ય લીલા બિરાજી રહી છે, ગિરિરાજજીની અંદર નિત્ય લીલાનો વાસ છે. એમ કહીએ કે છ ઋતુ ત્યાં બિરાજે છે, આઠે આઠ પટરાણીઓ ત્યાં બિરાજે છે, સમસ્ત સહસ્ત્ર સ્વામિનીજીઓ ત્યાં બિરાજે છે, ગોપીજનો ત્યાં બિરાજે છે, વાજિંત્રો અખંડ વાગે છે, બધી જ ઋતુઓ ત્યાં બિરાજે છે. બધું જ જે કંઈક આ પ્રકૃતિના પાસે સમય અને કાળાંતરે આવે છે, એક જ સમયમાં ગિરિરાજજીની કંદરામાં અંદર બિરાજે છે. અને એનું જે દ્વાર છે, એમાં અંદર જવાનો જે પ્રવેશ દ્વાર છે, એનું જે મુખ્ય પ્રવેશ દ્વાર છે એ નિકુંજનો દ્વાર છે. અને શ્રીનાથજી ક્યાં ઊભા છે? નિકુંજના નાયક બનીને ઊભા. શ્રીનાથજીનું એક નામ છે નિકુંજ નાયક શ્રીનાથજી. એટલે ગિરિરાજજીની ગિરિકંદરાના દ્વાર પર જે ઊભા છે અને વળી પાછા કેવા ઊભા છે? દરવાજે ઊભા છે. આપણા બધાનું મન હરણ કરી અને બંને એક ભુજા ઊંચી કરીને આપણને બધાને બોલાવી રહ્યા છે. કહત સબન સો આવો રે આવો.